નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 11 ફેબ્રુઆરી 2025ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 2500 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જઈએ અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ મગફળીનો ભાવ 1078 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી, દાણે જોરદાર ને જીવીસ મગફળી એ ભાઈ, પૂરા ઉતારાની. 1078 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આનો આજનો. જોવો ક્વોલિટી, સુપર ક્વોલિટી મગફળી. આ એના દાણા. 1078 ભાવ. આ મગફળીનો ભાવ 1006 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટીની. 1006 રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી. આ ઢગલો હે ભાઈ લૂઝનો, 1006 ભાવ. 1030 રૂપિયા ભાવ થયો ભાઈ બીટી 32 મગફળીએ. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી. 1030 રૂપિયા ભાવ થયો આજનો ભાઈ બીટી 32નો. જોવો ક્વોલિટી. આ ઢગલી લૂઝની, 1030 ભાવ. 39 નંબર હે ભાઈ, વજનમાં હળવી, 800 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને મીડિયમ ક્વોલિટીની હે ભાઈ, 800 રૂપિયા ભાવ 39 નંબર ઢગલી.
હા ચંદ્ર.
આ મગફળીનો ભાવ 1020 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી. 1020 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી આવી છે ભાઈ. આ મગફળીનો ભાવ 952 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી. 952 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, 952 ભાઈ, જોઈ લો. આ મગફળીનો ભાવ 1014 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ. 1014 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, 1014. ભાઈ, 99 નંબર મગફળી એ 900 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, કદવાળી છે અને વજનમાં હળવી છે ભાઈ. 900 રૂપિયા ભાવ 99 નંબર મગફળીનો. જોઈ લો ક્વોલિટી, 99 નંબર ભાઈ. 1072 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી ને દાણે જોરદાર હે ભાઈ. 1072 રૂપિયા ભાવ આજનો જીવીસનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1072 રૂપિયા ભાવ, જોઈ લો.